રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડમાંથી એક બોર્ડની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂકો છે એટલે એઝ ઓન ડેટ અને એઝ પર રૂલ્સ નેહલભાઈ શુક્લનું કહેવાનું એમ છે કે હું બર તરફ ન થઈ શકું જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સૂર છે કે નેલભાઈ શુક્લ બર તરફ ન થાય પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ઘેરાજરીએ તો આપણે અમારે કાંજે અમારી ફરજની જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે નેહલભાઈ શુક્લની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેહલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો હું જણાવીશ પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠક એવું નથી કે ત્રણે ત્રણ બેઠક ની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તો એ કાયદા રીતે બરતરફ થઈ શકે પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય શું વિષય હવે છે કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપણે જણાવી ધર્મિષ્ઠાબા નું જ્યાં સુધી માને નોલેજ છે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરહાજર હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હું કદાચ રોંગ પણ હોઈ શકીશ મારા ધ્યાનમાં તે ત્યાં સુધી એને રજા રીતું રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બર્ટ તરફ કરવામાં આવ્યો એટલે એણે મને પણ કહ્યું છે ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું નેલભાઈ શુક્લ મને પણ કહ્યું છે એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓને વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છીએ નેલભાઈ ખુબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે એટલે એમને કીધું હશે તો કઈક સમજી વિચારીને કીધું હશે એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કે સાંભળવામાં આવશે એટલે મેં આપણે એ જ કીધું બજેટ બોર્ડ હજી વાર છે પરંતુ એ પેલા તો કાયદાકીય રીતે અમે લોકો નિષ્ણાંતોને પૂછીને શું નિર્ણય આવે આપને જરૂરથી જણાવીશું ના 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 એવો કોઈ વિષય જ નથી અમારી પાર્ટીની અંદર જયારે કોરમની અંદર અંદર જયારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટર દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિને પોતાની વાત વાત મૂકવાનો અધિકાર હોય છે હું પણ મુક્ત હોઉં છું નેહલભાઈ પણ મુકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મુકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કહો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક નવી ચટણી દેશ ઉપર જ નેહલભાઈ વાત મૂકે છે મારી સાથે કરી હતી ભૂતકાળમાં મેયર સાથે કરી હતી પરંતુ એમના કહેવા મુજબ સાહેબ અમારે એક એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ અમારે ગઈકાલે મેં જ્યારે બોલાવ્યા ત્યારે એમના કેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે એટલે એમને એની કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહીએ બિલકુલ નહીં છે આ હું નહીં આખી અમારી પક્ષ નો છે અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષનો કોર્પોરેટર પર તરફ ન થવો જોઈએ બહુ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદાકીય રીતે લડવાનો અધિકાર છે એ મુજબ માન્ય નિરભાઈ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય આ પાંચ વર્ષમાં પહેલી ઘટના બની છે એટલે આના અમારી પક્ષની સંવેદના નિર્ભય શુક્લ સાથે હશે અને અમે કાયદેસર રીતે જોઈ લઈશું બે દિવસ મેં જેમ મેં જેમ કીધું બે કે ત્રણ દિવસ પેલા જ આ વિષય મારા ધ્યાનમાં માનનીય સેક્રેટરી શ્રી એ મૂક્યો તો એટલે મેં કીધું બજેટ પછી જોઈ લઈએ છે પણ એમને એમની સ્વાભાવિક છે કે તો ગવર્મેન્ટ ક્લાસ ટુ ઓફિસર છે એમને એમની ફરજની કામગીરી કરવી પડતી હોય કારણ કે નેક્સ્ટ બજેટની સ્ટેન્ડિંગ કમિટી આવતી હતી બેઠકની અને વીસમી કે ઓગણીસ વીસની તારીખની આસપાસ બજેટનું બોર્ડ છે

કાયદાકીય રીતે મેં પહેલા જ કીધું કે છાસઠ માંથી એક નેલભાઈને ને કરતા પાસઠ કોર્પોરેટર નેલભાઈ શુક્લની સાથે મેળવવાના ને એવું ન હોય પકડ તો બધા બધાની હોય છે તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે પરંતુ મેં જેમ કીધું એમ કે કોઈ પણ સનદી અધિકારી હોય કે કોઈ પણ ક્લાસરૂમ ઓફિસર હોય છે એને એની કામગીરીના ભાગરૂપે એને એની કામગીરી કરી છે હવે અમે કાયદાકીય રીતે હું મારી લીગલ બ્રાન્ચને બોલાવી અને જાણી ચોક્કસથી એઝ પર માય નોલેજ જેટલી જાણકારી ગઈકાલે રાત્રે વાગે મિટિંગ પૂરી થઈ ગયા બાદ થોડી ઘણી માહિતી મારી પાસે છે ત્યાં સુધી બરતરફ ટેકનિકલી નથી થતા કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડમાંથી એક બોર્ડમાં એને રજા રિપોર્ટ મૂક્યો છે એટલે બીપીએમસી અને જીપીએમસી એકના કાયદાઓ જોઈ અને જાણી અને જરૂરથી આપને કહીશ મારા નોલેજ નથી થતા સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો